તો એક મહત્વના સમાચાર મળી રહ્યા છે, નજર કરીએ મહત્વના સમાચાર પર. જમ્મુ કાશ્મીરથી 16 ગુજરાતીઓને ગુજરાત પરત લાવવામાં આવશે. જે ગુજરાતીઓ પણ જમ્મુ કાશ્મીરના પ્રવાસે ગયા હતા તેમને પરત લવાશે. વલસાડથી મેડિકલ ટીમ મુંબઈ જવા રવાના થઈ છે. તો જે મહત્વના સમાચાર, બે એમ્બ્યુલન્સ અને એક બસને રવાના કરવામાં આવી છે ગુજરાતીઓને પાછા ગુજરાત લાવવા માટે. અનંતનાગથી મુંબઈમાં વિમાન દ્વારા લાવવામાં આવશે. જમ્મુ કાશ્મીરથી 16 ગુજરાતીઓને ગુજરાત પરત લવાશે. તો આ સમગ્ર ઘટનામાં 3 જેટલા ગુજરાતીના મૃત્યુ થઈ ગયા છે. બે ભાવનગરના જે ગઈકાલે ગુમ થઈ ગયા હતા તેમના મૃતદેહો મળી આવ્યા છે અને સાથે જ ગઈકાલે સુરતનો પણ એક યુવકનો મૃતદેહ મળી આવ્યો હતો. તો બીજા જે ગુજરાતીઓ ત્યાં ફસાયેલા છે તે ગુજરાતીઓને ગુજરાત પાછા લાવવામાં આવશે. 16 જેટલા ગુજરાતીઓને ગુજરાત પરત લવાશે. વલસાડથી મેડિકલ ટીમ મુંબઈ જવા માટે રવાના થઈ છે.